ભાઈ શ્રી, કઈથી આવો છો તમે? ફોર લેન તો સીધા તમે બનાવતા નથી, તો હું સિક્સ લેન બનાવવાના તમે? હે? હા, આવા આવા મોટા મોટા ટેકરા.
બાઇક વાળો હોય તો કને
તો સાફ જ થઈ જાય.
નુકસાન થઈ જાય.
તો જય આદિવાસી, જય જોહાર. મિત્રો, હું કૌશિક વસાવા. તારીખ 11/1/2026ના રોજ હું આ એક વીડિયો રાજપીપળાથી અંકલેશ્વર રોડ પર જે છે ત્યાં હું આ વીડિયો લાઈવ ઉતારી રહ્યો છું. હાલ હમણાં ધારીખેડા સુગર ફેક્ટરીની આગળ એક ખોજલવાસા કરીને ગામ છે, કુવાડા ખોજલવાસા, ત્યાં એક રસ્તાનું તમને કંઈક બતાવવા જઈ રહ્યો છું. આ હમણાં સિક્સ લેન કોરિડોર રસ્તો આવી રહ્યો છે. તો આ સિક્સ લેન કોરિડોર રસ્તાની તો વાત જ છોડો તમે, આ ફોર લેન છે એ રસ્તાના તો બિલકુલ ઠેકાણા નથી. હું તમને આ દ્રશ્ય બતાવું, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કેમ કે આ કંઈક ને કંઈક આ જાણવા જેવું છે. આ તમે જોવા, ફોર લેનના ઠેકાણા નથી. આ અહીંયા ખોદકામ કર્યું હતું જે તે સમયે કે પાણી નીકળતું હતું ત્યારે. અહીંયા હવે આ તમે આ જુઓ, આ ફોર લેનમાં આ ટેકરો દેખાય છે તમને? આ આટલો આટલો ઊંચો ટેકરો છે, જો. હા, ગૂંઠણ, મારા ગૂંઠણ સુધી આવે છે, એટલો મોટો ટેકરો છે અહીંયા, તમે જોઈ શકો છો આ. એટલે શું છે કે આ વાહન વ્યવહાર અહીંયા રાત્રે આટલા મોટા ટેકરા પર કોઈ બાઇકવાળો આવે, અહીંયા અકસ્માત સર્જાય તો એનો જવાબદાર કોણ? એ પણ જવાબ આપજો. કેમ કે આ તમે જો, આટલો મોટો આ ટેકરો થઈ ગયો છે. દિવસે તો લોકોને દેખાય, પણ રાત્રે સામેથી એમ તેમ વાહનો આવતા હોય, કદાચ ના દેખાય, અહીં અકસ્માત પામે, એનો જવાબદાર કોણ? ખોદકામ કર્યું છે, બરાબર છે કે તમે ભાઈ અહીંયા પાણી નીકળતું હતું, તમે ખોદકામ કર્યું, તો એને વ્યવસ્થિત રીતે તમે રિપેર કરો, તો જેથી કરીને કોઈને નુકસાન ના થાય. આ અહીંયા આ જુઓ તમે, આ લાઈવ દ્રશ્ય. એક નાની કેનલ છે, એનું પાણીના લીકેજના કારણે અહીંયા ખોદકામ કરીને એનું રિપેર પણ કરવામાં આવ્યું, પણ અહીંયા કમ્પ્લીટ રીતે રોડ રસ્તો બનાવવામાં નથી આવ્યો. આ જુઓ તમે, આ સિક્સ લેન કોરિડોરની વાત જ છોડો, હું સિક્સ લેન કોરિડોર બનાવવાના, આના તો ઠેકાણા નહીં. આ જો, આ તંત્રને એક જ અપીલ છે કે મહેરબાની કરીને આ જલ્દીથી આ રસ્તો છે, આ મોટા મોટા ખાડા પડ્યા છે, આ ભૂવા પડ્યા છે, તો મહેરબાની કરીને એને રિપેર કરો, જેથી કરીને કોઈકનું અહીંયા અકસ્માત ન સર્જાય. એટલા માટે મારે આ વીડિયો બનાવવો પડ્યો. તો આ જુઓ તમે, આ લોકો હાલાકી ભોગવી રહ્યા છે અહીંયા. હા, આ જો, આ તમે આટલા આટલા ઊંચા ઊંચા ટેકરા છે, આટલા ઊંડા ઊંડા ખાડા છે. આ જો, હા, તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અહીંયા તકલીફ છે. અંકલેશ્વરથી રાજપીપળા Statue of Unity corridor રસ્તો બનવા જઈ રહ્યો છે, તો અમે એનો સખત વિરોધ કરીએ છીએ. ફોર લેન તો સીધા તમે બનાવતા નથી, તો હું સિક્સ લેન બનાવવાના તમે? હે હા, આવા આવા મોટા મોટા ટેકરા છોડ દો છો, હું સિક્સ લેન બનાવવાના? અમે સખત વિરોધ કરીએ છીએ સિક્સ લેનનો. આ ફોર લેન જ બરાબર તમે કમ્પ્લીટ કરાવીને ચલાવો એવી અમારી અપીલ છે. અને તંત્રને વહેલી તકે આ વિડીયોના માધ્યમથી કહેવા માગીએ છીએ કે વહેલી તકે આ રિપેર કરો, જેથી કરીને કોઈકને આકસ્મિક ના થાય, આકસ્મિક ઘટના ના થાય, જેથી કરીને કોઈનો જીવ પણ ના જાય. વહેલી તકે આ વિડીયો જોઈને જરા તંત્રને અપીલ છે કે આ થોડુંક રિપેર કરો, ના થાય તો પછી અમે આગળ વાત કરીએ. કેમ કે આ છેલ્લા કેટલા સમયથી કામ ચાલી રહ્યું છે, તો પણ એનું કંઈ નિરાકરણ નથી. હમણાં આપણા પીએમ મોદી સાહેબ આવે અહીંયા, પીએમ સાહેબ આવે તો અહીંયા તમે ડામર ચકાચક બનીને કમ્પ્લીટ થઈ જાય, પણ આ જનતાને ભોગવવું પડી રહ્યું છે આ બધું. આ મેઇન રોડ છે. હાલ તો અમે અહીંયા ખોજલવાસા ગામની આગળ એક આ છે નાની કેનલ છે, ત્યાં અમે ઊભા છે. મેઇન રસ્તા પરથી ત્યાં હાલાકી લોકો ભોગવી રહ્યા છે. દિવસે તો વાંધો નહીં આવે, પણ રાત્રે તકલીફ પડે. કોઈને આકસ્મિક સર્જાય એનું જવાબદાર કોણ? જરૂરથી આમાં કમેન્ટ કરી જવાબ આપજો. મિત્રો, મારો વિડીયો બનાવવાનો માધ્યમ ખાલી એક જ છે કે આ વહેલી તકે કમ્પ્લીટ થાય, રિપેર થાય, જેથી કરીને કોઈને નુકસાન ન થાય. બરાબર ને મોટા?
હા, વળી બરાબર જ છે.
કેમ કે આ તમે જુઓ,
જો આ કેટલા ખાડા પડી ગયા.
આટલો ઊંડો ખાડો કા હોવો જોઈએ? આ યોગ્ય છે? આ જો, આટલું ઊંચું તે બી આ જો, આટલો ઊંચો છે મેન રસ્તા પર. તો વહેલી તકે આને રિપેર કરવો જોઈએ. મોટા, તમારે કંઈ કહેવું છે આ બાબતે કે આમાં કોઈ રાત્રે એમ તેમ ભટકાય?
હા, તો બાઇક વાળો હોય તો કને
તો સાફ જ થઈ જાય.
કેટલું નુકસાન થઈ જાય.
તો એટલે આ અમે જાગૃત જનતા તરીકે આ બધું અપીલ કરીએ છીએ, તો વહેલી તકે કરો. કેમ કે હવે ના કરતા હોય તો પછી અમે જ જાતે પાવડો અને ટકારા લઈને વળગી પડીએ, બરાબર? કેમ કે આ તંત્રનું કામ છે તો એમને કરવું જોઈએ, કેમ કે આ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આ તમે જુઓ આ રિક્ષા. હા હા, એટલે કંઈક ના કંઈક આ તંત્રની બેદરકારી છે, આ ભાજપ સરકારની આ બેદરકારી છે, ભાજપ સરકારમાં બેસેલા લોકોની આ બેદરકારી છે. તો જનતા જાગી જાય. હવે આ તમે આ રૂબરૂ જોઈ શકો, આ નજરી આંખે તમારી વચ્ચે છે. તો તંત્રને અપીલ છે કે વહેલી તકે આને રિપેર કરો, જેથી કરીને તાત્કાલિક ધોરણે આનું કમ્પ્લીટ રીતે રસ્તો બની જાય કે જેથી કરીને કોઈ નુકસાન ન થાય. હું કૌશિક વસાવા, આમ આદમી પાર્ટી, આમલેથા જિલ્લા પંચાયત પ્રભારી. આભાર. જય આદિવાસી, જય જોહાર.
લે લે ભાઈ, ગાડી આગળ લે. ખાડો જો.
ભાઈ શ્રી, કઈથી આવો છો તમે?
હું તરોપાથી આવું.
તરોપા ગામથી?
હા.
હવે આ તમે જુઓ, હમણાં તમે પડતા પડતા તમે રહી ગયા.
પડતા પડતા રહી ગયા.
તો હવે તમે આ સરકારને શું કહેવા માંગો છો? આ તમે જો, આખું ટાયર આખું
હા, ખાડા રસ્તા પૂરે તો સારું.
બરાબર ને?
હા.
તો હવે આ તંત્રની કેટલી બેદરકારી છે?
સાચી વાત છે.
તંત્રની બેદરકારી છે ને?
હા.
કેટલા સમયથી આ કામ ચાલતું હતું?
હા, મહિનો થઈ ગયો.
મહિનો થઈ ગયો ને?
હા.
તો કદાચ ચાલો તમે દિવસે થોડું દેખાયું બી, બરાબર, અહીંથી વાહન ચાલુ તમે રાતના ના દેખાય તો અહીંયા અકસ્માત સર્જાય.
રાતના ના દેખાય ને. હા.
બરાબર, તે એનો જવાબદાર કોને?
જવાબદારી કોની? સરકાર જ ને.
સરકારને?
હા.
તો સરકાર માણસ મરી જાય તો પાછો આપશે સરકાર?
ના, કઈ આપે, ના આપે.
તો પછી હવે આ સરકારની હવે તંત્રની બેદરકારી છે, બરાબર?
સાચી વાત.
તો હવે શું કહેવા માંગો છો તમે એ બાબતે?
સરકાર વહેલી તકે આ ખાડા પૂરે તો સારું.
સારું ને? સરકારને બદલવા જેવી છે કે નથી?
હા, સરકાર બદલા જેવી છે.
સરકારને બદલવા જેવી છે ને?
હા.
તો હવે જનતા જાગી ગઈ છે. આ તમે જો, આ જાતે રૂબરૂ આ ભાઈ કહી રહ્યા છે. શું નામ કીધું તમે?
રસિકભાઈ.
રસિકભાઈ. જો મિત્રો, આ હમણાં આ રસિકભાઈ પણ આ ખાડામાં પડતા પડતા રહી ગયા છે. તો એટલે હવે જનતાએ જાગવાની જરૂર છે અને આ આવા આવા બધું બંધ કરી દો અને વહેલી તકે રસ્તા પૂરો, જેથી કરીને કોઈ નુકસાન ના થાય. દિવસે તો ઠીક છે, પણ રાત્રે તો આકસ્મિક 100% સર્જાય, બરાબર ને?
સાચી વાત છે.
તો તંત્રને શું અપીલ કરો છો કે તાત્કાલિક ધોરણે
કે તાત્કાલિક પૂરા જાય તો સારું ને, કે કેટલા જણ આવા ખાડામાં પડી જાય.
પડે, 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 100%.
મરી જાય ને હાથ પગ તૂટી જાય, જવાબદાર કોણ?
જવાબદાર કોણ, બરાબર છે.
સાચી વાત.
તો મિત્રો, આ હતા આપણા રસિકભાઈ તરોપા ગામના.
હા.
તો આ વહેલી તકે તંત્ર રસ્તો બનાવે એવી માંગ કરી રહ્યા છે. આભાર.